નમસ્કાર ધોરણ નવના વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે ધોરણ નવની અંદર જે છે ગાલા અસાઇનમેન્ટમાં ચેપ્ટર નંબર છ સેક્શન બીનું જે છે સોલ્યુશન લઈને આવ્યા છે. એમાં પહેલો દાખલો છે, ખૂણો એબીસી અને ખૂણો એબીડી રૈખિક જોડ રચે છે. જો ખૂણો એબીસી બરાબર ટુ એક્સ પ્લસ દસ અને ખૂણો એબીડી બરાબર આઠ એક્સ પ્લસ ત્રીસ હોય તો ખૂણો એબીસી અને ખૂણો એબીડી શોધવાનો છે. અહીંયા આપણને જે કિંમત આપેલી છે એ રૈખિક જોડની છે. હવે તમને ખબર છે કે રૈખિક જોડના ખૂણાઓ જે હોય એ રૈખિક જોડના ખૂણાઓનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી થાય. કેટલાનો થાય? એકસો ને એંસી. એટલે આપણે લખીએ છે તો કે આપણને બે ખૂણા આપ્યા છે, ખૂણો એબીસી, શું લખવાનું છે? ખૂણો એબીસી પ્લસ ખૂણો એબીડી બરાબર કેટલા લખી નાખું? એકસો ને એંસી. હવે એબીસી નું માપ કેટલું આપ્યું છે? ટુ એક્સ પ્લસ દસ. એટલે અહીંયા કેટલા લખીશું આપણે? ટુ એક્સ પ્લસ દસ. અહીંયા બંને વચ્ચેની પ્લસ નિશાની છે એટલે અહીંયા પ્લસ લખીશું. અને એબીડી નું માપ લખીશું આપણે આઠ એક્સ પ્લસ ત્રીસ બરાબર કેટલા લખીશું? એકસો ને એંસી. હવે એક્સ એક્સ વાળા પદોનો સરવાળો કરી લઈએ તો આ ટુ એક્સ, આ આઠ એક્સ એટલે કેટલા થશે? દસ એક્સ. બંને પ્લસ છે એટલા માટે. હવે આ બંને પ્લસ છે એટલે કેટલા થશે? તો કે ત્રીસ વત્તા દસ એટલે કેટલા થશે? ચાલીસ બરાબર એકસો ને એંસી. પ્લસ બરાબરની આ બાજુ આવી જશે તો માઇનસ થશે, એટલે એકસો એંસીમાંથી ચાલીસ જાય એટલે આપણને દસ એક્સ બરાબર કેટલો મળે? તો કે એકસો ને ચાલીસ મળે. કેટલા મળે? એકસો ને ચાલીસ. જો હવે એક્સને હું કરતા બનાવું તો ચાલીસ એકસો ચાલીસના છેદમાં દસ થાય તો ચૌદે દાન કેટલા થઈ જાય? ચાલીસ થઈ જાય. કેટલા થઈ જાય? ચાલીસ થઈ જાય. અથવા તો તમે આવું પણ કરી શકો છો, જીરો જીરો ઉડાડી નાખો એટલે ઉપર કેટલા વધ્યા? તો કે ચૌદ વધ્યા. આ આપણને એક્સની કિંમત મળે છે. હવે આ આપણને આ ખૂણો શોધવો હોય, ખૂણો એબીસી શોધવો હોય તો ખૂણો એબીસી બરાબર ટુ એક્સ પ્લસ કેટલા લખીશું? દસ. જેથી કરીને ટુ, અહીંયા ધ્યાન આપો પછી લખો, એક્સની જગ્યાએ કેટલા મૂકીશું? ચૌદ પ્લસ કેટલા લખીશું? દસ. જેથી કરીને ચૌદ દુ અઠ્યાવીસ પ્લસ દસ એટલે કેટલા થઈ જશે? બોલો, આડત્રીસ થશે. આ ખૂણો શું મળ્યો? તો કે ખૂણો એ બી સી. હવે કયો ખૂણો શોધવાનો છે? ખૂણો એ બી ડી. તો એ બી ડીનું માપ કેટલું મળ્યું આપણને? તો આઠ એક્સ પ્લસ ત્રીસ મળ્યું ને? આઠ એક્સ પ્લસ કેટલું મળ્યું? ત્રીસ. હવે તમે જુઓ, આઠ એક્સની જગ્યાએ ચૌદ લખશો પ્લસ ત્રીસ, તો આઠ ચૌદ ગુણ્યા આઠ કરો એટલે કેટલા? એકસો ને કેટલા થશે? બાર. એકસો ને બાર થશે. કેટલા થશે? એકસો બાર પ્લસ કેટલા લખશો? ત્રીસ, એટલે કેટલા થઈ જશે અહીંયા?
બેતાલીસ.
હા, એકસો બેતાલીસ.
એકસો બેતાલીસ.
આ ખૂણો મળ્યો તો કે ખૂણો એ બી ડી. આ બંનેનો માપ. હવે તમે સાચા જો કે એ નક્કી કરવું હોય તો એકસો બેતાલીસ અને આડત્રીસનો સરવાળો કરો તો એકસો ને એંસી જેટલો થાય, એટલે તમે સાચા થાય છે એટલા. ચલો, આ દાખલા નંબર એક હતું. હવે દાખલા નંબર બે જોઈએ કે ખૂણો એક્સ અને ખૂણો વાય પૂરક કોણ છે. જો ખૂણો એક્સ જેમ યામ એક્સ જેમ ખૂણો વાય બરાબર એક જેમ અગિયાર હોય તો ખૂણો એક્સ અને ખૂણો વાય શોધો. હવે પૂરક કોણ કીધું છે, તો પૂરક કોણનો સરવાળો પણ કેટલો થાય? એકસો એંસી જ થાય. તો અહીંયા આપણે લખીશું તો કે બે પૂરક કોણનો સરવાળો એકસો એંસી, એટલે ખૂણો એક્સ પ્લસ ખૂણો વાય બરાબર કેટલા લખવાના છે? એકસો ને એંસી. હવે તમે જોજો, એકસો એંસી લખ્યા તમે, તો એક્સની જગ્યાએ આપણે કેટલા લેવાના? એક્સ, એક એક્સ એટલે એક એક્સ, અને વાયની જગ્યાએ કેટલા લેવાના? અગિયાર એક્સ. બરાબર. અહીંયા શું લેવાનું છે? અહીંયા શું લખવાનું છે? ઓકે, પૂરક કોણ એટલે કે બંને સમાન છે, એટલે આપણે એક જેમ કેટલા લઈ લઈશું? હમ પૂરક કોણ છે એટલે અહીંયા આપણે એક્સ ની જગ્યાએ આપણે બીજો પણ એક્સ જ લઈ લઈએ, એટલે કે બંને એક્સ સમાન જ છે એવું માની લો. ઓકે, હવે શું કરશું? તો એક્સ અહીંયા કેટલા લખીશું? પૂરક કોણ હોય એટલે પૂરક કોણ સામ સામેના ખૂણાઓ સમાન હોય, એટલે ખૂણો એક્સ બરાબર શું હશે? ખૂણો વાય હશે. આવી રીતે યાદ રાખો અત્યાર માટે, જેથી કરીને વાયની જગ્યાએ આપણે કેટલા લખ્યા? તો કે ખૂણો એક્સ જ લખ્યો. તો ખૂણો એક્સ પ્લસ ખૂણો એક્સ એટલે કેટલા એક્સ થશે? ટુ એક્સ બરાબર કેટલા થશે? એકસો ને એંસી. સોરી, અહીંયા ભૂલ છે ને આપણી. અહીંયા કેટલા થશે? એક એક્સ પ્લસ અગિયાર એક્સ કેટલા થશે? અગિયાર એક્સ બરાબર કેટલા લખીશું? એકસો ને એંસી. જેથી કરીને બાર એક્સ બરાબર કેટલા થશે? એકસો ને એંસી. એક્સને હું કરતા બનાવું તો એકસો એંસીના છેદમાં કેટલા થાય? બાર. કરો જો ભાગાકાર કેટલો થાય છે? પંદર. એક્સની કિંમત કેટલી મળે છે?
પંદર. હવે અહીંયા આપણને આની અંદર એક્સની કિંમત પંદર મળી. હવે આપણને આની કિંમત શોધવાની છે. તો અહીંયા ખૂણો એક્સ બરાબર શું છે? ખૂણો વાય. તો ખૂણો એક્સની જગ્યાએ કેટલા લખવાના છે? અગિયાર એક્સ લખ્યું છે ને, તો અગિયાર અને એક્સની જગ્યાએ આપણે કેટલા મૂકીશું?
પંદર.
પંદર. જેથી ગુણાકાર કરો એટલે કેટલા થશે? એકસો ને પાસઠ. આ ખૂણો શું મળી ગયો? વાય. હવે બંનેનો સરવાળો કરો, જો એકસો ને એસી થતો હોય તો તમે સાચા છો. થાય છે સરવાળો એકસો એસી? થઈ જ જાય, બરાબર. એટલે આ બધા આ બંનેમાં ધ્યાન રાખવાનું, ખૂણો એક્સ અને ખૂણો વાય જો પૂરક કોણ હોય તો એ બંને ખૂણાઓ કેવા હોય? સમાન હોય. તો ખૂણો એક્સ હશે એટલો જ વાય, એટલે ખૂણો એક્સ બરાબર વાય લખી શકો. તો એક વાય એક્સ, અહીંયા વાયની જગ્યાએ પણ તમે એક્સ લખી શકો છો. પછી દાખલા નંબર ત્રણ, જો કિરણ ઈ એક્સ એ ડીઈ એફ નો દ્વિભાજક હોય, બરાબર. દ્વિભાજક એટલે અહીંયા જોજો આ રીતે, અહીંયા આ દાખલામાં ખાસ જોજો હો, શું લખવાનું છે. જો એક આવી રીતનું કિરણ છે, એક આ કિરણ છે, એક આ કિરણ છે, બરાબર. એ ડીઈ એફ નો દ્વિભાજક છે, એટલે આ ડી છે, આ ઈ છે અને આ એફ છે. એમાં ઈ એક્સ શું છે? ઈ એક્સ એટલે આ ઈ રહ્યો, શું રહ્યો? ઈ, અને એક્સ અહીંયા હશે. હમ દ્વિભાજક હંમેશા એક ખૂણાના શું કરે? બે સરખા ભાગ થશે. એનો મતલબ કે આ ખૂણો ડી ઈ એક્સ, આ ખૂણો અને એફ ઈ એક્સ, આ બંનેના ખૂણાઓ કેવા હશે? સમાન હશે. હવે અહીંયા શું કીધું છે? અને કિરણ ઈ અને વાય એ શેનો દ્વિભાજક છે? ડી ઈ એક્સ. તો આ ડી ઈ આ એક્સ, એના પણ હજુ કેટલા ભાગ પડે છે? બે ભાગ પડે છે. આ ઈ છે તો અહીંયા શું હશે? વાય હશે. ઓકે, એનો મતલબ આ ખૂણો અને આ ખૂણો પણ કેવો હશે? સમાન હશે. હવે આગળ જોઈએ, આકૃતિ સમજો, દાખલો સહેલો છે. હવે શું કીધું છે? ડી ઈ એક્સ બરાબર બેતાલીસ. આ ડી, આ ઈ અને આ એક્સ, એટલે આ ખૂણા બરાબર કેટલા છે? બેતાલીસ. તો આ ખૂણો એ કેટલાનો હશે? બેતાલીસનો જ હશે ને? હે, તો અહીંયા હું લખી નાખું ખૂણો ડી ઈ, જો આ D E X, D E X બરાબર કેટલો છે? બેતાલીસ છે. તો આ જે છે એક્સ ઈ એફ એ ખૂણો એક્સ ઈ એફ એ પણ કેટલાનો હશે? બેતાલીસનો જ હશે. હવે તમે જોજો, બરાબર? હવે અહીંયા એક વસ્તુ લખું છું, પછી આગળ જોઈએ. જો વાય ઈ એફ, આ વાય, આ ઈ અને આ એફ, એટલે કે બે ખૂણાઓ, એક આ ખૂણો અને એક આ ખૂણાની બે ખૂણાઓની વાત કરી છે. ઓકે, અને D E F, D E F એટલે કે ડી ઈ એફ આખો ખૂણો શોધવાનો છે. હવે તમને એક વસ્તુની ખબર પડી જવી જોઈએ કે જે આ ડી ઈ એક્સ છે એ આ ખૂણો કેટલા અંશનો છે?
બેતાલીસ.
બેતાલીસ છે. અને આ ખૂણો એ કેટલો છે?
બેતાલીસ.
તો એનો મતલબ તમને જો ડી ઈ એફ શોધે તો બેતાલીસ વત્તા બેતાલીસ એટલે કેટલા થઈ ગયા?
ચોર્યાસી.
ચોર્યાસી થઈ ગયા. હવે એક બીજી વસ્તુ શીખવાડું. હવે વાય ઈ એક્સ, આ વાય ઈ એક્સ ક્યાં છે? તો વાય ઈ એક્સ, ઓકે, ક્યાં છે Y E X? Okay, D E X બેતાલીસ અને વાય ઈ એફ એટલે આ ખૂણો શોધવાનો છે આપણે. આ રહ્યો. હવે તમને ખબર નથી કે આ ડી ઈ એક્સ નો દ્વિભાજક કોણ છે? ઈ વાય છે. એટલે કે આ ખૂણો અને આ ખૂણો કેવો હશે? સરખા હશે, એટલે કે બે સરખા હશે. હવે આખા ખૂણાનું માપ કેટલું છે? બેતાલીસ. તો બેતાલીસના આ ખૂણાનું આ ખૂણાનું સરખો ભાગ થશે. એનો મતલબ આ ખૂણો કેટલાનો હશે? તો આ ખૂણો કેટલો હશે? એકવીસ. હવે જો તમને વાય ઈ એફ શોધવો હોય, આ વાય, આ ઈ અને આ એફ શોધવો હોય તો એકવીસ વત્તા બેતાલીસ કરી નાખો એટલે તમને જવાબ કેટલો મળી જાય?
ત્રેસઠ.
મળી જાય કે નહીં જરી જાય? ખબર પડે છે છેલ્લે શું કર્યું છે? હે હે ને? એટલે આપણે અહીંયા લખીએ છે તો આપણે લખીએ છીએ ને ડી ઈ વાય બરાબર શું લખવાનું છે? ખૂણો ડી ઈ વાય બરાબર બેતાલીસના છેદમાં બે એટલે કેટલાનો ખૂણો થશે? એકવીસ. જો ડી ઈ વાય બેતાલીસનો થઈ ગયો અને બીજો કયો ખૂણો બેતાલીસનો થયો? વાય ઈ એક્સ, ખૂણો વાય ઈ એક્સ એ પણ કેટલા અંશનો થયો? તો સોરી એકવીસ અંશનો થયો. તો આ એકવીસ અંશનો આ ખૂણો પણ થશે. હવે શોધવાનું શું છે તમારે એ વસ્તુ ખાલી જોઈ લો. આ એકવીસ, આ એકવીસ અને આ કેટલો થયો? બેતાલીસ. અને આખો કેટલો છે ખૂણો? બેતાલીસ. સમજાનું હે ને? હવે તમારે ખૂણો શું શોધવો છે? Y E F, Y E અને એફ શોધવો છે. તો અહીંયા આપણે શોધીએ છે તો ખૂણો વાય ઈ એફ બરાબર બે ખૂણાઓ છે ને, એમાં પેલો ખૂણો કયો છે? વાય ઈ એક્સ, ખૂણો વાય ઈ એક્સ અને બીજો કયો ખૂણો છે? X sorry F E X. ખૂણો શું છે? એફ ઈ એક્સ. હવે કશું નહીં કરવાનું. વાય ઈ એક્સ કેટલો છે? એકવીસ. બધું લખેલું જ છે હવે તો એકવીસ. અને એક્સ ઈ એફ શું લખવાનું છે?
બેતાલીસ.
એક્સ ઈ એફ. તો આ રહ્યો એક્સ ઈ એફ કેટલો છે?
બેતાલીસ.
બેતાલીસ. એટલે વાય ઈ એફ બરાબર કેટલા થયા? ત્રેસઠ અંશનો ખૂણો થયો. હવે કયો શોધવાનો છે બેટા?
D
D E F. તો આ રહ્યો ડી, આ રહ્યો ઈ અને આ રહ્યો એફ. તો એમાં ખાલી બે ખૂણાનો સરવાળો કરી નાખો, મોટા મોટા બેતાલીસ બેતાલીસનું એટલે થઈ જાય. હે, તો અહીંયા હું ખૂણો લખું છું, ખૂણો ડી ઈ એફ બરાબર કયા બે મોટા ખૂણાઓ છે? એક ડી ઈ એક્સ, તો અહીંયા લખવાનો ખૂણો ડી ઈ એક્સ, અને બીજો ખૂણો કયો છે?
X E F.
X E F, X E F, જેથી કરીને બેતાલીસ વત્તા બેતાલીસ એટલે કેટલા થયા? ખૂણો ડી ઈ એફ બરાબર ચોર્યાસી અંશનો ખૂણો મળે.
ચોર્યાસી.
લો, શું હતું દાખલામાં? તો કઈ ઈઝી જ છે ને, ખાલી ભાગ પાડતા આવડતું હોવું જોઈએ. ત્યાર પછી દાખલો જોઈએ છે ચોથો. આપેલ આકૃતિમાં પીક્યુ અને આરએસ. જોજો અહીંયા આકૃતિમાં થોડી ઉતાવળમાં દોરાયેલી છે, કારણ કે ઉપડા ઉપરી ક્લાસ આપણા હોય છે ઓફલાઈન, ધોરણ આઠથી લઈને બાર કોમર્સ સુધીના. એટલે આને નામ આપી દઈએ છે પીક્યુ અને આને નામ આપી દઈએ છે આરએસ. ચલો હેડો, અહીંયા જોજો. ઓકે, અહીંયા નામ યાદ રાખજો, બરાબર. અહીંયા શું હતા? તો કે પીક્યુ, અને અહીંયા શું હતા? તો કે આરએસ હતા. હવે તમને આગળ શું કીધું છે? ઓ બિંદુમાં છેદે છે, એટલે કે અહીંયા છેદે છે. હવે ખૂણો પી ઓ આર, તો ખૂણો પી ઓ આર, આ રહ્યો ખૂણો પી ઓ આર, એટલે કે આ ખૂણો કેટલા અંશનો છે? તો કે પાંચ એક્સ લખી દો બેટા, કારણ કે ધારણા કરવાની છે એટલે. અને બીજો ખૂણો છે R O Q, R O Q એટલે કે આ ખૂણો બરાબર એ સાત એક્સ છે. હવે તમે ધ્યાનપૂર્વક જોજો, દાખલો ઓલમોસ્ટ થઈ ગયો છે. આ જેટલું માપ હશે એટલું જ માપ આનું હશે બેટા, અને આનું જેટલું માપ હશે એટલું જ માપ શેનું હશે? આનું હશે, કારણ કે એ સામ સામેના ખૂણાઓ કેવા હોય?
સમાન.
સમાન. સામ સામેના ખૂણાઓ સમાન હોય તેને કેવા ખૂણાઓ કહેવાય?
અભિકોણ.
અભિગમ.
અભિકોણો કહેવાય. શું કહેવાય? અભિકોણો કહેવાય. ખબર પડે શું થશે? એટલે આનું જે માપ આવે અહીંયા લખી નાખવાનું. એટલે અહીંયા આપણે એક વસ્તુ લખતા જઈએ તો કે ખૂણો પી ઓ આર, ખૂણો પી ઓ આર બરાબર સામેનો ખૂણો કયો થશે? તો એસ ઓ ક્યુ. ખૂણો શું થશે? એસ ઓ ક્યુ. અને અહીંયા આર ઓ ક્યુ છે ને, આર ઓ ક્યુ, ખૂણો આર ઓ ક્યુ, તો સામેનો ખૂણો શું થશે? પી ઓ એસ. ખૂણો પી ઓ એસ, સામ સામેના ખૂણાઓ થશે, હે ને? હવે તમે જોજો, આ જે મળ્યું છે આપણને આ ખૂણો આ ખૂણો એ કઈ રેખા ઉપર છે? આ બે ખૂણા પાંચ એક્સ અને સાત એ પીક્યુ રેખા ઉપર છે. એનો મતલબ આ બે ખૂણા એ કેવા ખૂણા છે? રૈખિક જોડના ખૂણા છે. અને રૈખિક જોડના ખૂણાઓનો સરવાળો કેટલો થાય?
એકસો એંસી.
એકસો એંસી. તો અહીંયા લખું છું ખૂણો પી ઓ આર, શું લખું છું? ખૂણો પી ઓ આર પ્લસ ખૂણો આર ઓ ક્યુ બરાબર એકસો એંસી, કૌંસમાં લખું રૈખિક જોડના ખૂણા. સમજાય છે ને બધાને? ચલો, હવે પી ઓ આર ને આપણે શું કીધું છે? પાંચ એક્સ. કેટલા એક્સ કીધું છે? પાંચ એક્સ. આને કેટલા એક્સ કીધું છે? સાત એક્સ બરાબર એકસો ને એંસી. બંનેનો સરવાળો કરો જો બાર થશે, તો બાર એક્સ બરાબર એકસો ને એંસી.
હા.
એક્સને હું કરતા બનાવું તો એકસો એંસીના છેદમાં બાર, એટલે આપણને જવાબ મળે એક્સની કિંમત પંદર. ભાઈ થાય છે ને આટલી પંદર? હા, નકર કહેજો ભાઈ, હા તમે શીખવાડો છો ને હું શીખું છું.
હા.
હા ચલો, હવે કેટલા થશે?
હું શીખવાડું.
તો કે પાંચ એક્સ. તો પાંચ એક્સ બરાબર પાંચ, એક્સની જગ્યાએ કેટલા મૂકવાના બેટા? હા પંદર. કેટલા મૂકીશું? પંદર. એટલે પંદર પંચા કેટલા થશે? પંચોતેર. અને પછી કેટલા લખીશું? તો કે સાત એક્સ. તો સાત એક્સ બરાબર સાત એક્સની જગ્યાએ પંદર, અને પંદર સિત્તા કેટલા થશે? એકસો ને પાંચ. જેથી કરીને આપણે થઈ ગયો જવાબ. જો આ કેટલો હોય? પંચોતેર અંશનો, એટલે કે ખૂણો પીઓઆર બરાબર કેટલા અંશનો છે? પંચોતેર. તો ખૂણો એસઓક્યુ બરાબર પણ કેટલા અંશનો હશે? પંચોતેર. ખૂણો આરઓક્યુ બરાબર એકસો પાંચ અંશનો હોય તો ખૂણો પીઓએસ પણ કેટલા અંશનો હશે? તો કે એકસો ને પાંચ. જો આ ખૂણો પંચોતેર હશે તો આ પંચોતેર, આ એકસો ને પાંચ હશે તો આ પણ કેટલા હશે? એકસો ને પાંચ. કૌંસમાં અહીંયા લખી દેવાનું અભિકોણ. શું લખી દેવાનું? અભિકોણ. સેમ વસ્તુ નીચે. શું છે દાખલામાં? કોઈ જવાબ આવડે કે ના આવડે બેટા? હે, આગળ જોઈએ દાખલા નંબર પાંચમાં. આકૃતિમાં ખૂણો ડીબીસી, એટલે જોજો આ ડી, આ બી અને આ સી, આ ખૂણો કેટલા અંશનો છે બેટા? સિત્તેર અંશનો છે. તથા કિરણ બી અને આ પી એ ડી બી એ, આ ડી આ બી એ નો એ શું છે? દ્વિભાજક. એટલે કે આ એક્સ મેં દોરીને મૂક્યા છે, આ બેના કેવા સરખા ભાગ પડે છે, એટલે જેટલું માપ આટલું હશે એનું માપ આટલું હશે. તો વિપરીત પીબીડી, પીબીડી એટલે કે આના સિવાયનું વિપરીત કે ને, એટલે આ રહ્યું માપ શું કરી દેવાનું? બાદ કરી નાખવાનું ત્રણસો સાહીઠમાંથી. શું કરી દેવાનું? ત્રણસો સાહીઠમાંથી બાદ કરવાનું. હવે તમે જુઓ, આ બે ખૂણાઓને યાદ રાખો. આપણે કયા ખૂણાઓને? આ બે ખૂણાઓને યાદ રાખો.
આ ખૂણો સિત્તેર અંશનો ના આખો મોટો ખૂણો એ રૈખિક જોડના ખૂણા છે.
હા.
હે, તો આ એક્સ આ એક્સ અને આ કેટલા છે? સિત્તેર. રૈખિક જોડના ખૂણાઓનો સરવાળો કેટલો હોય?
એકસો એંસી.
એકસો એસી. તો અહીંયા લખીએ છીએ ખૂણો એક્સ વત્તા ખૂણો એક્સ વત્તા ખૂણો ડીબીસી બરાબર કેટલા લખું છું? એકસો એસી. હે બેટા,
હા.
ચલો એક્સ વત્તા એક્સ એટલે કેટલા થશે? ટુ એક્સ થશે. હમ પ્લસ ડીબીસી નું માપ કેટલું છે?
સિત્તેર.
તો અહીંયા લખીશું સિત્તેર બરાબર એકસો ને એસી. સિત્તેર આ બાજુ આવી જશે એટલે પ્લસના શું થઈ જશે?
માઇનસ.
તો એકસો એસી માંથી સિત્તેર કાઢો તો કેટલા વધે?
એકસો દસ. એકસો દસ.
એકસો ને દસ. તો એક્સના કરતા બનાવો તો એકસો દસના છેદમાં બે એટલે એક્સની કિંમત મળે તમને પંચાવન અંશ. એનો મતલબ કે આ ખૂણો એ કેટલા અંશનો હશે?
પંચાવન.
પંચાવન. અને આ ખૂણો એ કેટલા અંશનો હશે? પંચાવન. હવે તમને શું શોધવાનું કીધું છે? ખૂણો પી બી સી બરાબર ખૂણો પી બી સી. તો ખૂણો પીબીસી નો સરવાળો કરો તો આ પંચાવન છે અને આ સિત્તેર છે. જવાબ મળી જાય કે ના મળી જાય? તો અહીંયા આપણે લખીશું ને તો કે ખૂણો પીબીસી બરાબર બે ખૂણા મળે છે ને ત્યાં પંચાવન અને બીજો કેટલો મળે છે? સિત્તેર. જેથી કરીને ખૂણો પીબીસી નું માપ કેટલું થશે?
એકસો પચીસ.
એકસો ને પચીસ. લો, થઈ ગયું. હવે પીબીડી, આ પી બી અને ડી. હવે અહીંયા લખીએ છે ખૂણો પી. હા,
બેટરીનું આવી ગયું. ચાલુ હશે વિડીયો? ચાલુ છે.
હવે શું કરીએ છે? તો આપણે ખૂણો પીબીડી એટલે કે આના સિવાયનો ખૂણો શોધવાનો છે. એટલે ખૂણો પીબીડી બરાબર પીબીડી નો વિપરીત કોણ, તો વિપરીત બરાબર કેટલા લખીશું? તો ત્રણસો ને સાહીઠ. ત્રણસો સાહીઠ માંથી શું બાદ, સોરી ત્રણસો સાહીઠ માંથી શું બાદ કરી નાખવાનું? ખાલી આ પીબીડી બાદ કરી નાખવાનું. પીબીડી કેટલા અંશ મળે છે? તો પંચાવન. તો જેથી કરીને ખૂણો પીબીડી બરાબર કેટલા મળી જશે?
ત્રણસો પાંચ.
ત્રણસો ને પાંચ અંશ. આ સિમ્પલ દાખલો છે. બોલો, આવડે ને?
અને આજના લેક્ચરનો છેલ્લો દાખલો, જેમાં આકૃતિ એબી અને સીડી એકબીજામાં છેદે છે. જો આ એબી અને સીડી એકબીજામાં છેદે છે. આ દાખલો તમારે મને ગણીને આપવાનો છે અને મને જણાવવાનું છે કે આનો જવાબ આટલો થશે. ઓનલાઈન વાળા બધા મને કોમેન્ટમાં કહેજો કે આનો જવાબ આટલો થાય. હું તમને સમજ આપી દઉં છું, તમે જાતે ગણજો, એટલે તમને ખબર પડે કે દાખલા કેવી રીતે ગણાય છે, હે ને? ચલો, શું કીધું છે હું તમને સમજણ આપી દઉં છું. આ એબી અને સીડી એકબીજામાં છેદે છે, જેને આપણે ઓ કેન્દ્ર નામ આપી દઈએ છીએ. જો એઓસી એટલે કે આ એઓસી એટલે કે આ ખૂણો અને બીઓસી એટલે બીઓઈ, આ બીઓઈ, આ બીઓઈ, આ બંનેનો ટોટલ સરવાળો થઈને કેટલો છે? સો છે. એવું કીધું નથી કે આર્યો આટલો છે કે આર્યો આટલો છે. હવે તમને જોજો, ખૂણો બીઓડી એટલે બીઓડી આ ચાલી આપી દીધો છે, તો ખૂણો બીઓઈ એટલે આ ખૂણો શોધવાનો છે અને સીઓઈ નું વિપરીત કોણ શોધવાનો છે. શું શોધવાનું છે? વિપરીત સીઈઓ નું, એટલે કે ત્રણસો સાહીઠમાંથી આ માપ બાદ કરવાનું. હવે એક વસ્તુને ખાસ સમજજો, હું તમને શીખવાડું. આ ખૂણાનું આ ખૂણાનો સરવાળો કેટલો છે? સો. હવે તમને ખબર છે કે જ્યારે એબી અને સીડી એકબીજામાં છેદે તો સામ સામેના ખૂણાઓ કેવા હોય? સમાન હોય. એટલે જેટલું માપ આપણને કોનું આપેલું છે તો કે બીઓડી, જેટલું માપ બીઓડી નું હશે, બીઓડી નું માપ ચાલી હશે તો સી એઓસી નું માપ પણ કેટલું હશે?
ચાલીસ.
ચાલીસ જ હશે, કારણ કે અભિકોણ હોય. શું હોય? અભિકોણ હોય. તો આનું માપ ચાલીસ હોય. જોજો હવે અહીંયા જો આ માપ ચાલીસ હોય તો આ કેટલું હશે?
ચાલીસ.
ના હોય બેટા, આ સામ સામેના ખૂણા હતા ને એટલે અભિકોણ હતા, પરંતુ આ ખૂણાનું આ ખૂણાનું સરવાળો કેટલો આપી દીધેલો છે?
સો.
તો જો આ ચાલીસ અંશનો હોય તો આ કેટલા અંશનો હોય? સાહીઠ હશે. હેમ હવે તમને ખબર છે આપણે આ ખૂણો શોધવાનો છે. હવે એ ખૂણો શોધવો હોય તો એ બી રેખાનો રૈખિક જોડના ખૂણાઓ કરી લેશો તમે. ખૂણો સોરી આરે ખૂણાના નામ આપી દેશો તમે, તો કે ચાલીસ વત્તા સીઓઈ ખૂણો સીઓઈ પ્લસ સાહીઠ બરાબર કેટલા લખી નાખશો? એકસો ને એસી. આ બંનેનો સરવાળો કરો તો કેટલા થઈ જાય? સો. સો બરાબર એકસો એસી. આ પ્લસ આ બાજુ આવી જાય એટલે માઇનસ, એટલે સીઓઈ બરાબર કેટલા થઈ જાય? એકસો એસી માંથી સો જાય તો
એંશી.
એંસી.
એસી વધશે. એનો મતલબ કે આ ખૂણો એસી અંશનો છે. હવે તમારે વિપરીત કોણ શોધવાનો છે તો ત્રણસો સાહીઠ માંથી તમે કેટલા બાદ કરશો?
એકસો ના સો એસી.
એસી બાદ કરી નાખશો એટલે તમને જવાબ કેટલો મળશે? બસો ને
બસો એસી.
બસો એસી.
બસો એસી મળશે તમારે જવાબ. આ રીતે તમારે ગણતરી આગળના દાખલાને જોઈ જોઈને ગણતરી કરજો, જો તમને ક્યાંય ભૂલ નહીં પડે, બરાબર? એટલે ઓફલાઈન તો તમે ભણો જ છો. જો ગાંધીનગરમાં રહેતા હોય તો આપણું જે છે સેક્ટર ચોવીસમાં ઓફલાઈન ક્લાસીસ પણ છે. એડમિશન માટે આજથી જ જોડાઈ જજો. વધુ માહિતી માટે આપણી ચેનલ પર એનો નંબર છે, કોન્ટેક્ટ તમે કરી શકો છો. તો હવે નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી ધ્યાન રાખજો, તૈયારી કરતા રહેજો. દ્વિતીય પરીક્ષા ખૂબ નજીક છે. મળીએ છે ત્યારે નવા વિડીયોમાં. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
આ.